નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના તરણેતર ગામ ખાતે બોલી રહ્યો છું. ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં બોલી રહ્યો છું. તારીખ 6થી 9 સુધી લોક ભારતીગર મેળાનું આયોજન કરાયું છે અને જ્યારે લોક ભારતીગર મેળાના આયોજન માટે પ્લોટની હરાજી આવતીકાલે સવારથી રાખવામાં આવેલી છે. જ્યારે પ્લોટની ખરીદી કરવા માગતા લોકોએ તરણેતર ગામ પંચાયત ખાતે ઉપસ્થિત રહેવું અને ટોલની હરાજીની અંદર ભાગ લેવા ઈચ્છુક લોકોએ અચૂક હાજરી રહેવા માટે તરણેતર ગામ પંચાયત દ્વારા તરણેતર ગામ પંચાયતના તલાટી જોગરાણાભાઈ દ્વારા અને તરણેતર ગામ પંચાયતના સરપંચ અજુબા દ્વારા અને તરણેતર ગામ પંચાયતના સભ્ય દ્વારા જ્યારે લોક ભારતીગર મેળો જ્યારે યોજાવાનો છે 6થી 9 સુધી, જેની પ્લોટની હરાજી આવતીકાલે સવારથી થવાની છે, ત્યારે પ્લોટની ખરીદી કરવા ઈચ્છુક જે લોકો છે તેઓ તરણેતર ગામ પંચાયત ખાતે અચૂક હાજરી આપે અને પ્લોટની હરાજીમાં ઉપસ્થિત રહે તેવું જણાવતા તરણેતર ગામ પંચાયતના તલાટી જોગરાણાભાઈ અને તરણેતર ગામ પંચાયતના સરપંચ અજુબા અને તરણેતર ગામ પંચાયતના સદસ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે. બીજું કે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામ ખાતે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ્યારે 6થી 9 લોક ભારતીગર મેળો યોજાવાનો છે અને આ મેળો તરણેતર ગામ પંચાયત દ્વારા અગાઉ વરસાદના કારણે, રસ્તાઓ ખરાબના કારણે મુલતવી રાખવામાં આવ્યો હતો. કલેક્ટરને પત્ર પણ લખ્યો હતો, પરંતુ આજે સુરેન્દ્રનગર તરણેતર ગામ પંચાયત દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર, સુરેન્દ્રનગરના એસપી ગિરીશ પંડ્યા, ચોટીલા પ્રાંત થાન મામલતદાર અને તરણેતર ગામ પંચાયતના સરપંચ અને સદસ્યો ઉપસ્થિત, ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. અને તરણેતરનો મેળો 6થી 9 યોજાવાનો છે, ત્યારે આ મેળાની હરાજીમાં જે ઊભા રહેવા માગતા જે ઇજેદારોને તરણેતર ગામ પંચાયતમાં હાજર રહેવા માટે તરણેતર ગામ પંચાયત જોગરાણાભાઈ દ્વારા અને ગામ પંચાયત દ્વારા આમંત્રણ આપ્યું છે અને આવતીકાલે તરણેતરના મેળાની પ્લોટની હરાજી થનાર છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.